આપનું નામ?
ડૉક્ટર ધરા ઠાકર, વ્યવસાય અધિવક્તા છું અને ઓજસ્વીની નારી શક્તિ સમિતિની મેમ્બર છું. અમે આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ, કારણ કે પશ્ચિમ બંગાળમાં હાલમાં જે ઘટના બની રહી છે એ ઘટનાના સંદર્ભે જે સમગ્ર દેશની સામે જે ઘટનાઓ આવી છે, જેની અંદર મહિલાઓ પર દુષ્કર્મ, બાળકો સાથે યૌન શોષણ અને તેમના પરિવારોની જમીનો પચાવી પાડવામાં આવી રહી છે, જે બાબતે ત્યાંની રાજ્ય સરકાર કોઈપણ પ્રકારના આજ સુધી પગલાં લેતી નથી, કોઈપણ વ્યક્તિ વિરુદ્ધમાં એફઆઈઆર કરેલ નથી, તેમજ કોઈ યોગ્ય કાનૂની કાર્યવાહી કરેલ નથી. જે સંદર્ભે આપણા ભારતીય બંધારણની અંદર પણ જોગવાઈ હોવા છતાં કે દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર છે, જેની અંદર દરેક વ્યક્તિને સ્વસ્થ અને સલામતીપૂર્ણ જીવન જીવવાનો અધિકાર હોવા છતાં પણ અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં રાજ્ય સરકારને પણ સૂચના છે કે નાગરિકોની જે કાંઈ પણ વ્યવસ્થા જાળવવાની છે સલામતી સંદર્ભે, એ પણ રાજ્ય સરકારની ફરજ બની રહે છે. પણ ક્યાંક ને ક્યાંક અહીંયા સરકાર નબળી પડતી હોય એવું દેખાય છે, જેના અનુસંધાને અમે લોકો સર્વ નારી સંગઠનો એવી માંગણી કરીએ છીએ કે ત્યાંની જે કંઈ પણ રાજ્ય સરકાર છે એ યોગ્ય કાનૂની પગલાં લે અને પગલાંના અનુસંધાનમાં યોગ્ય જે કાંઈ કાનૂની કાર્યવાહી છે એ કરે, ત્યારબાદ ત્વરિત ન્યાયિક કાર્યવાહી પણ થાય અને જે કાંઈ આરોપીઓ છે, દોષિતો છે, એને કડકમાં કડક સજાની જોગવાઈ મળી રહે એવી અમારી માંગણી સાથે આજે અમે અહીંયા કલેક્ટર શ્રી રાજકોટને અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ.